સે માં સે બોલ.
પળ જતી રી મોદ તોર્યો
આમાં
ના ઠારે
ખમા કેનાર મળકે તેરું ગમર મળ્યું ને ભાઈ.
સાચું માં શું મળી?
બાવળું મારી વેળાય છે ભાઈ.
આમાં હા
તેર પકડજે રો મારી બોલેલું ભગવાન પડવા દેતો હોય, મારું વેણ બનતું હોય તો
સે મારી સે વેણ
વેણી ભગવાન મને
માં
દસ આઠ આલી જાય તો
સો સે માં સે મારી
છેલ્લા પંદર વર્ષથી હકની ઘડી નથી બોલો શિકોતર
અઠવાડિયું છે મોઢામાં નહીં નાખીને યાર. આ તો ને બે કોના તો બે
ઓ
કે છેલ્લા પંદર વર્ષથી હકની ઘડી નહીં એવું શિકોતર બોલું છું ભાઈ.
ઓ આરકે આવો આવો.
આમાં હા
લે મહારાજ ચો છે ભાઈ? હે લો સભાવાળું મારી પળ હોય, મારી વેળા હોય.
માં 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 આમાં સાચું મારી આમાં હા
હે ભાઈ, મના મહારાજ વાપર્યો હોય શું બોલું છું ભાઈ? તો બરોબર કદાચ પકડજે હજુ કે મારી વેળા હોય ના વધાવો થતો હોય.
એ સાગર, અહીંયા થોડીક જગ્યા કરી દે. આવો અહીંયા આવો.
સે મારી
અસલ જૂના ત્રણ ઘર ચો ભાઈ,
બે વાર કે
હા હા તમારી વાત સાહેબ.
એ રાહુલ પાણી પાવો અહીંયા.
જૂના હોય નવા હોય પણ મારી
જૂનો નવો કોઈ તમારે ડોહો ન હોય તમારો હોય એમ.
અને મારી પળ હોય, મારી વેળા હોય
માતા દાખલો હાલે છે.
તો એક દાડો રોખોળી આલું મારું નામ શીખવું એવું મારા દેવના ભગવાન. લે ભાઈ, જે મહારાજનું જૂનું મઠ હતું, જે મહારાજનું જૂનું મઠ હતું નહીં રાખેલું છે
હા એ આવરા હા
ભાઈ.
ભાઈ ભાઈ
પાવળિયા
બાપુ
ભાઈ,
હા આવો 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 રામ.
જે ગોગાના જૂના મઠ હતા એ તમે મઠનો રાશ પાવળિયા.
જો મારી એ
મારું ભાઈ
એ આવો ભાઈ આવો.
ગોગો ગોગાની ભૂમકાએ રો
હા
મોણા મોણા વખારો શિકોતર.
હા મારી હા
હું બારું ભાઈ
આવો ભાઈ, આવો આવો.
તે એ દાડા ગોગાનું મડુસ ગયું, એ દાડાથી હકની ઘડી નહીં બોલો. હે સભાવાળું એવું શીખવતર બોલું છું ભાઈ કે જે દાડા ગોગાનું મઢ ઉસકાયું એ દાડાથી હકની ઘડી નહીં એવું શિકોતર બોલું છું એ તારી.
હા મારી, હા હશે માં, શું મારે? આમાં હશે માં.
હે જે મઢ ઉખાડવા વાળો ભેળો તો એ તો એક તો જતો રહ્યો.
બાપુ બાપુ. આમાં
હું બોલું છું જે ભેળો હતો એક તો જતો રહ્યો એવું શિકોતર બોલવા આવી છું ભાઈ.
આમાં તું મારે આજુ મારી.
એ વીરા મારા વભળો
આમાં
નખોદિયા ઘરનો શેડો ચો લાગે.
બોલે નખો ચલો એવો છે, છેડો લાગે છે આગશી પાક્ષી
લે ભાઈ,
એ અડ્ડી વાળી માતા બોલો મારે.
આ મારો વધાવો થાય અને દેરું દોડીને મને વધાવો આલી જાય.
ભાઈ ભાઈ,
લે ભાઈ, હજુ કે ગોગો મારું હપાડું માનતો હોય તો વધાવો થાય ભાઈ, અને એના હપાડું નોખતી હોય.
હા મારે
હું બોલું છું ભાઈ, લે આજ બીજ છે,
એ પ્રસાદ
ભાઈ પ્રસાદ વગર કોઈ
અંધારી પોચમનો દાડો આવે,
એ પ્રસાદ લીધા બનાવી, બધા પ્રસાદ લેવાની.
પ્રસાદ વગર કોઈ આવે રે.
તારી વેળા લૂંટાતી હોય તને વેળા આલું, તારા ઘેર ખમાકો ભાઈ. હું બોલું છું, આજ જે રઘવા છે રઘવા મટાડું ભાઈ.
પેલા ભાઈએ
એ પ્રસાદ લીધા બનાવી લેવાની. એ સદરા ઊભા તો
તો અંધારી પોચમના વળતા વળીને પૂછીએ અને ગોગો અને આર્યા કદાચ મને વાપર્યો એ હેઠું મેં ભગવાન એક મને પોચની કલમ આલી જાય, એમાં ત્રણ અલગ થઈને બે અલગ પડી.
પ્રસાદમાં કોઈ બાકી હોય પ્રસાદ લીધો રે. એ આરકે પ્રસાદ લો રી ભાઈ, બે
એ મહારાજ તો ખરો, પણ મારા જેવી શિકોતર માતા ફરી રહી છે હજી.
ઉઠો ઉઠો શીખો,
ઠાકોર.
હું બોલું છું શિકોતર માતા હજી ફરી રહી છે.
મોઢે જ બોલો, હવે તો હારા
આ કેવું નકર ના પાડી દેવાનું.
મજા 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 રહેશો.
મારી આમાં હા ન પાડો, પણ સાચી વાત હોય હા પાડી દેવાની, ના પાડી દેવાની. બધા ગોગાને એક દાડો મનાયો આ ભાવાળો. હા, એક દાડો શિકોતર માતા ફરી રહી છે ભાઈ. એ શિકોતર માતા કે એટલે ઉભો રહેવું પડશે. આ ગોગો કે એટલું કરવું પડશે. જ્યાં અંધારી પોચમ આવે ને તારા ઘરની વેળા આવે વળતો વળે અંધારી પોચમ દાડો મને પૂછવા આવજે ભાઈ.
વ્યવહાર
અને એ ગોગાના એ શિકોતરના હપાડું નોસીને ખમા નોખું મારું નામ એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે. પછી ચાલજે બરોબર, ભગવાન દોડી મને વેણ આલી જતો હોય અને કદાચ મારી ખોળી હોય, મારી વેળા હોય ભાઈ.
મારી, હા આમાં હા માં.
એના ગમતું હોય દાદાને કોઈ નો હાલે ભાઈ.
હા ભાઈ, એ વાત સાચી
સભા વાળો
છે મારી માં, એ માં.
હું બોલું છું તો અંધારી પોચમ આવે તારા ઘરનો વખો મારા કોને બાંધું ભાઈ?
આમાં આમાં હા આમાં
સભા વાળો તો દા આ એક દાડો ગોગાનું મઢ તમે ના ઉપરથી જૂનું મઢ ફેરવી નાખ્યું, મહારાજ કે કરવું પડશે. શિકોતર માતા ફરી રહેશે, એ માતા કે એટલે ઉભું રહેવું પડશે ભાઈ. સભા વાળું પછી તું અહીંથી ઘેર જઈને બરોબર અગિયાર દાડા બની.
કોણ પાણી પાયું? પાણી લાય.
સભા વાળું બોલું છું ભાઈ.
આમાં માં.
એ કમલ પળ હતી, શેઠા વેળા હતી.
આમાં આમાં.
સભા વાળું આ ભાઈ કે કમોડી ભુવા જોડે જવું છે, પણ કોક મને શિકોતર પુરાવો હાલે તો જતો મને હરખ આવે.
હા, પણ એ તો ભાઈ ધણીને ખરું.
હે એ કોઈ દાડો નતું ધાર્યું ભાઈએ. હા, આ ભાઈએ વિચાર કર્યો કમોડી જવું છે ભુવા જોડે, અને શિકોતર કેવો આબરૂ રાખે છે, પણ તું માતા કોક પુરાવો હાલત મારી મને જાતો હરખ આવે.
હા સર.
તો સભાવાળું નાગરી છે ને ભાઈને આડી ઉતરી. હે
હા હા આમાં
ત્યાં કદાચ મારા આમાં ભરોસો કરીને આવ્યો છે અને કદાચ જગતના સોના રાખતી છું, તારે નો રાખું મારું નામ શિકોતર.
ધન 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 ધન.
ત્યાં મારો ભગવાન લાજ રાખશે એવું માતા કહું છું. બરોબર અંધારી પોચમ આવે, અંધારી પોચમ સુધી વખો મટી જાય મારી જોડે આવજે અને ખમા નોખું મારું નામ શિકોતર નહીં. ત્યાં મારો ભગવાન લાજ રાખશે. કોઈથી ઘેર જાય એટલે બે અગરબત્તી મારી શિકોતર માતા નામ નહીં કરતી ભાઈ. અંધારી પોચમ આવે એટલી ઘડી વખો મટી જાય તો વળતો વળીને પૂછજે, ખમા નોખું મારું નામ શિકોતર નથી.
એ તમારો ભાગ રાખો. એ આવો
બહુ સારું ભાઈ, પ્રભુ લાજ રાખશે.
આવો, હા, ઓમે આવો આવો
જો મજા રહે ભાઈ, ખૂબ સારું ભાઈ, રામ લાજ રાખશે.
આવો આવો
ખૂબ સારું ભાઈ, પ્રભુ લાજ રાખશે.
આવો.
ખૂબ સારું ભાઈ, સભાવાળું મારો રામ લાજ રાખશે. સારું ભાઈ,
બરોબર.
બહુ સારું ભાઈ.